Himmatnagar માં HUDAના વિરોધનું વંટોળ વધુ ઉગ્ર બનતું જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. Himmatnagar ના ઇતિહાસની સૌથી મોટી પદયાત્રામાં વિશાળ જનમેદની ઉમટી પડી હતી, ત્યારે આજે આ પદયાત્રાની પૂર્ણાહુતિ બાદ હજુ પણ આ આંદોલનમાં વિરોધના તણખા વધુ ઉગ્ર થતા જોવા મળ્યા. ત્યારે આગેવાનોએ આગામી સમયમાં શું પગલાં લેવામાં આવશે તેના વિશે શું ચીમકી ઉચ્ચારી છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ BS nine TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સાબરકાંઠા જિલ્લાના Himmatnagarમાં HUDA સામેનો વિરોધ જે છે એ વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. Himmatnagarના અગિયાર જેટલા ગામોના ખેડૂતો અને ગ્રામજનો છેલ્લા એક મહિનાથી પણ વધુ સમયથી આ વિકાસ યોજનાનો વિરોધ કરી રહ્યા છે. તેમનો આક્ષેપ છે કે HUDAના કારણે તેમની ખેતીની જમીનો કપાતમાં જશે અને તેઓ પાયમાલ થઈ જશે. તાજેતરમાં જ આપણે જોયું હતું કે ભાજપનો બેરણા જિલ્લા પંચાયત સીટનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ખેડૂતો પહોંચ્યા હતા અને રામધૂન બોલાવીને વિરોધ કર્યો હતો. આ પ્રકારે વિરોધ થતા ભાજપના કાર્યકર્તાઓ દોડતા થઈ ગયા હતા. ખેડૂતોનો વિરોધ જોઈને ભાજપે સ્નેહમિલનનું જે સ્થળ હતું એ જ બદલી નાખવું પડ્યું હતું. એવામાં પચીસ તારીખે શરૂ થયેલ વિરોધ પદયાત્રાની પૂર્ણાહુતિમાં આગેવાનોએ શું કહ્યું પેલા એ સાંભળીએ.
જમીન માટે અમે રેલી કાઢી છે. અમારી જમીન બચાવવા માટે અમે રેલી કાઢી છે. આ જમીન અમારા મફતની નથી, અમારા છોકરાઓ માટે રાખવાની છે. તમારા છોકરાઓ માટે આ જમીન નથી અને આ જમીન અમારી બચાવવાની છે. હુડા હટાવવાનો છે, ગમે તે થઈ જાય પણ આ હુડો હટાવવો પડશે. તમારા બાપની જમીન નથી.
પાંચ દિવસથી અમે જે ખેડૂત એકતા પદયાત્રા કરી એની પૂર્ણાહુતિ ટાવર ચોક સરદાર વલ્લભભાઈની પ્રતિમાએ કરી છે અને અમારું HUDAનું આંદોલનનું પાર્ટ ટુ આજથી શરૂ થવા જઈ રહ્યો છે. એનું રણસિંગુ પણ અમે આજે ફૂંક્યું છે. આજથી અમે નિર્ણય લીધો છે કે આગામી દિવસોમાં કોઈપણ રાજકીય કાર્યક્રમ અમારા અગિયાર ગામ અને Himmatnagar શહેરમાં અમે થવા દેવાના નથી અને જો કરશો તો અમારે તમારી સાથે સંઘર્ષમાં ઉતરવું પડશે તો ઉતરશું, પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ જ્યાં સુધી HUDA રદ ન થાય. અમે સરકારમાં મળ્યા, બધે મળ્યા, સરકાર હજુ સુધી ખાલી વાતો જ કરે છે, કોઈ નિર્ણય પર આવી નથી રહી. ત્યારે અમે ત્વરિત નિર્ણય ઈચ્છીએ છીએ. આજે પંચ્યાસી પંચ્યાસી દિવસથી અમારા આંદોલનને થયા, પણ આજ દિન સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. એટલે અમારું આંદોલન હવે પાર્ટ ટુ તરફ જઈ રહ્યું છે. અમે આજે મહાત્મા ગાંધીજી, બાબા સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈના પણ દર્શન કરીને કહીને આવ્યા છીએ કે ક્યાંક તમારા આદર્શોને બાજુ પર મૂકી અમારે આ લોકોને ભગાડવા પડશે તો ભગાડી પણ દઈશું.
આ યાત્રા પદયાત્રા કાઢી છે. એ યાત્રા અમે પાંચ દિવસથી સળંગ રાત દાડો ઊંઘ્યા નથી અને આજે આવરો મોટા સમૂહમાં અમે આટલો બધો મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે છતાં પણ સરકારની ઊંઘ ઉઠતી નથી, તો નેતાઓની ઊંઘ ઉઠતી નથી, સરકારની ઊંઘ નથી. અમે દિવાળી પણ ભૂલી ગયા છીએ, લગ્નો પણ ભૂલી ગયા છીએ. અત્યારે અમે એક જ મુદ્દો લઈને નીકળીએ છીએ, અમારી જમીન ના મળવી જોઈએ. આગાના સમ આગામી સમયમાં જૂનું યાદ કરીએ તો જે વખત મીટર રદ કર્યો હતો, જે સરકારે મીટર રદ કર્યો હતો, એ વખત જે લોકોએ જે લોકોએ એ વખત જે પોતાને જાન આપી દીધા છે, એવા જાન આપવા માટે પણ અમે તૈયાર છીએ. અને જે વખત અમે શહીદો, જે વખત અહીંયા આપણા સાબરકાંઠાના શહીદો પાંચ શહીદો થયા હતા, એવા અમે એકાવન શહીદો છે હું પણ એક ઇંચ એક ઇંચ જમીન આપવા માટે અમે તૈયાર નથી. અને જો થશું તો અમે ગામે ગામ જે શહીદો થયા હે, જે શહીદોને મારવા હોય તો મારી નાખો, જે કરવું હોય ખેડૂતોને મારી નાખો, જે કરવું હોય કરો, તમારે છૂટ છે. પણ અમારા અમારી અમારા ઘેરથી મહિલાઓ એટલી તૈયાર છે કે અમારા માટે પણ એ જાન આપવા માટે તૈયાર છે. એટલે સરકાર એટલું સમજી લેજો કે ભાઈ આ સારું થતું નથી. અત્યારે તમે ચાર એક ગુંઠો જમીન લેવો હોય તો મળતો નથી, કે ગુંઠો જમીન લેવી હોય અત્યારે એક એકર જમીન લેવી હોય તો ડુંગરોમાં પણ જોઈ જમીન નથી. એટલે આ લોકો એવું સમજે છે કે તમારો ભાવ વધે, એટલે આ ભાવ વધે કે પેલા ખિસ્સામાંની પૈસા શાનું વપરાઈ જશે અને જમીન વગર ના થઈ જશો. એ હજી તમે સાંભળી લ્યો, ઉપર બેઠેલા તમે ખેડૂતો જ છો, ઉપર બેઠેલા તમે ખેડૂતો જ છો, તમે પણ બધા નેતાઓ ખેડૂત છો, બધાને ખબર જ છે કે પરિસ્થિતિ હું છે એમ. પણ ખરેખર તમે બધા સમજી જાઓ, બે હાથ જોડીને અમે ખેડૂતો તમને નમસ્કાર કરીએ છીએ કે અમારી વેદના તમે સાંભળો અને જલ્દીથી જલ્દી આનો ઉકેલ લાવો એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અંતઃહસ્તી પ્રારંભ. આજે પૂર્ણ થયેલ પદયાત્રામાં જ ખેડૂતોએ પાર્ટ ટુ ની જાહેરાત પણ કરી દીધી હતી. કોઈ પણ રાજકીય કાર્યક્રમ ન થવા ન થવા દેવાની તેમણે ચીમકી પણ આપી છે. હવે જોવું એ રહ્યું કે આગામી સમયમાં આ અંગે કોના દ્વારા અને શું પગલાઓ લેવામાં આવે છે. સમગ્ર વિષયને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BSI TV news. નમસ્કાર.